જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ Gita નું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય 15, પુરુષોત્તમ પ્રાપ્તિ યોગ, શ્લોક 1.
ऊर्ध्वमूलम् अधःशाखम् अश्वत्थं प्राहुरव्ययम्। छन्दांसि यस्य पर्णानि यस्तं वेद स वेदवित्। ॐ।
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને પુરુષોત્તમ પ્રાપ્તિ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, એક અવિનાશી વૃક્ષ છે જેને અશ્વત્થ વૃક્ષ અર્થાત પીપળનું વૃક્ષ કહે છે. આ એક ઊંધું વૃક્ષ છે જેના મૂળ ઉપર, શાખાઓ નીચે છે અને વેદ તેના પાંદડા છે. જે આ અશ્વત્થ વૃક્ષનું રહસ્ય જાણે છે તે વાસ્તવમાં વેદોને સમજે છે. અર્જુન, સંસાર અર્થાત જન્મ મૃત્યુનું ચક્ર અશ્વત્થ વૃક્ષ જેવો છે. જેમ આ વૃક્ષના મૂળ ઉપરની દિશામાં છે તેમ આ સંસારનો આરંભ ચતુર્મુખ બ્રહ્મા છે, જે ઉપર પરલોકમાં છે. આ વૃક્ષની શાખાઓ નીચેની દિશામાં વિસ્તરેલી છે, જે નીચલા અન્ય પરલોકોને દર્શાવે છે. તે નીચલા પરલોકોમાં નિવાસ કરતા સમસ્ત દેવો, મનુષ્યો, પ્રાણીઓ અને વનસ્પતિ તે વૃક્ષની શાખાઓ છે. આ વૃક્ષ કોઈ દિવસ સુકાશે નહીં, તે સદૈવ અસ્તિત્વમાં રહેશે. તેથી તેને શાશ્વત અને અવિનાશી કહેવામાં આવે છે. આ વૃક્ષના પાંદડાઓ વેદ મંત્રો છે. વેદ મંત્રોમાં નિર્દેશિત કર્મો જ આ વૃક્ષના પાંદડા છે. ઈચ્છા આધારિત કર્મો અર્થાત અનુષ્ઠાનો કરવાથી આ વૃક્ષ નિરંતર વધતું જ રહે છે. જે આ વૃક્ષનું રહસ્ય જાણે છે તે જ વેદોનો જ્ઞાતા છે. આમ શ્રી કૃષ્ણ પરમાત્મા જન્મ મૃત્યુના ચક્રની તુલના અશ્વત્થ વૃક્ષ સાથે કરી રહ્યા છે. તે વેદોના મહત્વ, તેમના પ્રત્યે આપણી સમજણ અને તેમનામાં આપણે જે શ્રદ્ધા રાખવી જોઈએ તેના પર ભાર મૂકી રહ્યા છે.
આ ઉપરાંત શ્રી કૃષ્ણ પરમાત્મા ઘોષિત કરી રહ્યા છે કે અશ્વત્થ વૃક્ષને નિર્મૂળ કરી નાખવાનું સાધન વેદોમાં જ સમાયેલું છે. તેથી ચાલો આપણે એ જાણીએ કે આ સંસાર જેમાં આપણે ફસાયેલા છીએ તે અશ્વત્થ વૃક્ષ છે અને આ સંસારને પાર કરીને શ્રીમન નારાયણને પ્રાપ્ત કરવાને જ આપણો ધ્યેય રાખીએ. શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું મનન કરતા, તેમનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
ऊर्ध्वमूलमधः शाखम् अश्वत्थं प्राहुरव्ययं छन्दांसि यस्य पर्णानि यस्तं वेद स वेदवित्।
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય 18ના શ્લોક 65થી 70માં 8 ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ 8 ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને 8 વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. 8 પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા 8 વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન, હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન, હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન, હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ.
આપણું ચોથું વચન. હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન. હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન. હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન. હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન. હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
ऊर्ध्वमूलम् अधः शाखम् अश्वत्थं प्राहुरव्ययम्। छन्दांसि यस्य पर्णानि यस्तं वेद स वेदवित्। ॐ ऊर्ध्वमूलमधः शाखम् अश्वत्थं प्राहुरव्ययं छन्दांसि यस्य पर्णानि यस्तं वेद स वेदवित्।